જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે ભૂમિના પ્રકાર, એટલે કે ભૂમિના પ્રકાર, આગળ પ્રશ્ન હતો કે કેવા પ્રકારની ભૂમિ, બુજુએ કીધું હતું કે માટલા અને રમકડા બનાવવા માટે. તો હવે આપણે ઉપયોગી છે તો ભૂમિના પ્રકારો વિશે સમજીશું. તમે જાણો છો કે પથ્થરોનો અપક્ષય એ નાના ઘટકો અને વિવિધ પદાર્થોનું નિર્માણ કરે છે, જેમાં રેતી અને ઝીણી માટીનો સમાવેશ થાય છે. રેતી અને ઝીણી માટીની માત્રા તેઓ કયા પથ્થરમાંથી ઉત્પન્ન થાય છે તેના પર આધારિત છે, જેને પિતૃ પથ્થર કહે છે. તો પથ્થરના ઘટકો અને સેન્દ્રિય પદાર્થોના મિશ્રણને ભૂમિ કહે છે. એટલે કે જો વિદ્યાર્થી મિત્રો આપણે ભૂમિની વ્યાખ્યા આપવી હોય તો એમ આપી શકશું કે પથ્થરના ઘટકો અને સેન્દ્રિય પદાર્થોના મિશ્રણને ભૂમિ કહે છે. વિવિધ સજીવો જેવા કે બેક્ટેરિયા, વનસ્પતિના મૂળ અને અળસિયા ભૂમિનો મહત્ત્વનો ભાગ છે. ભૂમિનું વર્ગીકરણ તેમાં રહેલા વિવિધ કણોની માત્રાને આધારે થાય છે. જો ભૂમિમાં વિશાળ માત્રામાં મોટા કણો રહેલા હોય તો તેને આપણે રેતાળ ભૂમિ કહીશું. જો ભૂમિમાં ઝીણા કણોનું પ્રમાણ વધારે હોય તો એને આપણે ચીકણી ભૂમિ કહીશું. અને ભૂમિમાં મોટા તેમજ ઝીણા કણો એકસાથે રહેલા હોય તો તેને આપણે ગોરાડુ ભૂમિ કહીશું. આમ ભૂમિ રેતાળ, ચીકણી અથવા ગોરાડુ પ્રકારની હોય છે. વિદ્યાર્થી મિત્રો, ભૂમિમાં રહેલા કણોનું કદ એ ભૂમિની ગુણવત્તા પર ખૂબ જ ઘેરી અસર કરે છે. રેતીના કણો ખૂબ જ મોટા હોય છે, તેઓ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા હોતા નથી, તેથી તેમની વચ્ચે ખૂબ જ અવકાશ જોવા મળે છે. આ અવકાશમાં હવા ભરાય છે. આપણે કહીએ છીએ કે રેતી એ વાયુ મિશ્રિત હોય છે. પાણી ખૂબ જ સરળતાથી રેતીના કણો વચ્ચેથી નીચે આવે છે. આથી રેતાળ ભૂમિ હલકી, છિદ્રાળુ અને સૂકી હોય છે. ચીકણી ભૂમિમાં માટીના કણો ખૂબ જ નાના, એકબીજાથી ચુસ્ત જોડાયેલા અને હવા માટે ખૂબ જ ઓછો અવકાશ છોડે છે. રેતાળ ભૂમિથી વિપરીત ચીકણી માટીના કણોની વચ્ચેની નાની નાની જગ્યા પાણી રોકાઈ રહે છે. તેથી ચીકણી માટીના ખૂબ જ ઓછી હવા હોય છે, પરંતુ તેઓ વજનમાં ભારે હોય છે, કારણ કે તેઓ રેતાળ ભૂમિ કરતાં વધુ પ્રમાણમાં પાણી રોકી રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિની વૃદ્ધિ માટે ગોરાડુ ભૂમિ એ સૌથી શ્રેષ્ઠ ભૂમિ છે. ગોરાડુ ભૂમિ એ રેતી, માટી અને અન્ય પ્રકારના ભૂમિના કણોની બનેલી હોય છે, જેને આપણે કાપ કહે છે. નદીના કાંઠા ઉપર કાપ એકત્ર થાય છે. કાપના કણનું કદ રેતી અને માટીના કણના કદની વચ્ચેનું હોય છે. ગોરાડુ ભૂમિમાં પણ કણ જોવા મળે છે. આ ભૂમિ વનસ્પતિની વૃદ્ધિ માટે યોગ્ય જલધારણ ક્ષમતા ધરાવે છે. જો વિદ્યાર્થી મિત્રો, જલધારણ ક્ષમતાનો મતલબ એ થાય કે જે પાણીને વધારે વખત પોતાનામાં સંગ્રહી રાખે.
એને આપણે જલધારણ ક્ષમતા કહીએ છીએ. તો ગોરાડુ ભૂમિ અને ચીકણી ભૂમિ છે એ પાણીને વધારે પ્રમાણમાં પોતાની અંદર સંગ્રહી રાખે છે, જ્યારે રેતાળ ભૂમિ નથી. જો નિતારણ શક્તિ અલગ વિદ્યાર્થી મિત્રો, એટલે કે ઝડપથી પાણી નીચે ઉતરી જાય, તો રેતાળ ભૂમિમાં ઝડપથી પાણી નીચે ઉતરી જાય છે, એનો સંગ્રહ કરી શકતું નથી. જલ ધારણ ક્ષમતા એટલે કે પાણીનો પોતાનામાં સંગ્રહ કરી રાખવો. હવે આપણે બુજોનો પ્રશ્ન હતો કે સુરાઈ અને રમકડા બનાવવા માટે, માટલા બનાવવા માટે, તો આપણે વિચારી શકીએ કે ગોરાડું અને ચીકણી માટીનો ઉપયોગ વધુ સારો રહેશે. હજી વધુ સારી રીતે સમજવા માટે આપણે પ્રવૃત્તિ નવ પોઈન્ટ ત્રણ કરીએ વિદ્યાર્થી મિત્રો, કે જેમાં આપણે માટીવાળી, ગોરાડું અને રેતાળ ભૂમિના નમૂના એકઠા કરવાના છે અને આ નમૂનામાંથી એકાદ પ્રકારની ભૂમિની ભૂમિ મુઠ્ઠી ભરીને લઈ અને તેમાંથી પથ્થર, કાંકરા કે ઘાસ એવું હોય એને દૂર કરી નાખવાનું. હવે તેમાં ટીપું ટીપું પાણી નાખીને એને ગુંદવાનું છે વિદ્યાર્થી મિત્રો. અને પછી એને ગુંદો અને એટલા પ્રમાણમાં પાણી નાખો કે જેથી એમાંથી દડો બનાવી શકો તમે, નાનો એવો દડો બનાવી શકાય, પણ તેની સાથે તે ચીકણો ન હોવો જોઈએ. ભૂમિમાંથી દડો બનાવવાનો પ્રયત્ન કરી અને પછી એમાંથી સીધી સપાટી પર દડાને નળાકારની જેમ વણી લો. જો આકૃતિમાં બતાવેલું છે, એને ગુંદીને પછી એનો દડો બનાવીને પછી એમાં લાકડી જેમ એને વળી લેવાનો છે. ડીમાં બતાવ્યું છે, જેમાં વણો અને નળાકારમાંથી એક રિંગ જેવી રચના, જે પછી એક ગોળ રિંગ બતાવી છે ઈમાં બીજા નમૂના વડે આ પ્રવૃત્તિનું પરાવર્તન કરો, એટલે કે બીજી માટી લ્યો અને ફરી પાછું આ જ વસ્તુ કરો. શું માટીના નમૂનાના આકાર પરથી તેના પ્રકાર જાણી શકાય છે? એટલે કે તમને કઈ માટી કેટલી સરળતાથી તમે એનો આકાર આપી શક્યા એ ઉપરથી આપણે માટીનો પ્રકાર જાણી શકશું વિદ્યાર્થી મિત્રો. શું તમે હવે કહી શકો કે કઈ માટી કુંડા, રમકડાને મૂર્તિ બનાવવા માટે સારી લાગશે? તો આપણે ચીકણી માટી વધારે સરળ પડી મૂર્તિ અને કુંડા બનાવવા માટે વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણે ભૂમિના પ્રકાર સમજ્યા. હવે પછી આપણે ભૂમિના ગુણધર્મ સમજશું વિદ્યાર્થી મિત્રો, કે ભૂમિના ગુણધર્મ શું છે. તો અહીં આપણે આ લેક્ચર પૂરો કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.